નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં ગણેશ વાઘની હત્યાના આરોપીની ધરપકડ. ડિંડોલી વિસ્તારમાં હત્યાના આરોપીને પોલીસે ઓછા સમયમાં પકડીને કાર્યવાહી કરી. ગણેશ વાઘને ચાર ઈસમોએ ઉપરા ઉપરી ચપ્પુના ઘા મારીને હત્યા કરી હતી. આરોપીઓએ ચોક્કસ ઈરાદે ચપ્પુ મારતા ગણેશ વાઘનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જૂની અદાવતના કારણે હત્યા થઈ હોવાનો ખુલાસો થયો છે. ભૂતકાળમાં ગણેશ વાઘે દેવા નામના ઈસમની હત્યા કરી હતી. આ હત્યાની અદાવત રાખીને આજે હત્યા કરવામાં આવી હતી. મૃતક દેવાના ભાઈએ જૂની અદાવતમાં ગણેશને રાત્રિના સમયે બોલાવી સમાધાન કરવાનું કહી હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે. સુખલાલ ઉર્ફે સુખો પાટીલ, હર્ષલ કોડી, અર્જુન યાદવ અને પવન પાટીલની પોલીસે ધરપકડ કરી છે.
ડિંડોલીમાં જગદંબાનગર સોસાયટીમાં હત્યાનો એક બનાવ બન્યો હતો. આ ઘટનામાં મરણ જનાર તરીકે ગણેશ વાઘ કરીને એક વ્યક્તિ હતો. એની હત્યામાં જે સામેલ હતા એને પકડવા માટે પોલીસે તરત જ પોતાના ટીમો લગાવી દીધી હતી, જેમાં ડિંડોલીની સર્વેલન્સની ટીમની સાથે સાથે અન્ય પોલીસની ટીમ પણ જોડાઈ હતી. અને આ ઘટનામાં ડિટેક્શન કરતાં ખૂબ જ ટૂંકા સમયમાં અમે ચાર આરોપીઓની ડિટેન કરી લીધેલા છે. એ ચાર આરોપીઓમાંથી એકનું નામ સુખલાલ ઉર્ફે સુખા પાટીલ છે, બીજું છે પવન પાટીલ, બીજો અર્જુન યાદવ અને હર્ષલ કોળી. આ ચાર વ્યક્તિઓ આ ગુનામાં આરોપી તરીકે છે. આ ચારોએ પોતે એક કાવતરું રચી અને ગુનો આચરેલ છે. આ ઉપરાંત આ ઘટનામાં કાયદાના સંઘર્ષમાં આવેલ બે બાળકો પણ છે, તો આ બંને બાળ કિશોરોને પણ નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે આ ગુનામાં જે જે મોટિવ હતો એ વિશે પૂછતાછ કરી છે. મોટિવમાં અત્યારે એવું જાણવા મળ્યું છે કે જે મરણ જનાર છે ગણેશ વાઘ, એ અગાઉ આજે હત્યા કરનાર મુખ્ય વ્યક્તિ છે સુખલાલ પાટીલ, એના મોટા ભાઈ દેવેન પાટીલની હત્યા વખતે એ એના બાઇકમાં બેસાડીને દેવેનને લઈ જતો હતો અને ત્યારબાદ દેવેનની હત્યા થઈ હતી. તેથી આ લોકોને પહેલેથી શંકા એવી હતી કે આ ઘટનામાં જે દેવેનની હત્યા થઈ એમાં ગણેશ વાઘ સામેલ છે. ત્યારબાદ ગણેશ વાઘે આ લોકો વચ્ચે અગાઉની જે હત્યા હતી એમાં ફરિયાદી પક્ષને, એટલે કે જે અત્યારના જે આરોપી છે સુખલાલ પાટીલ, એના પરિવારજનોને જૂના જે આરોપીઓ હતા એ લોકો સાથે સમાધાન માટે અવારનવાર વાત કરી હતી. એ બાબતને લઈને બંને વચ્ચે એક જાતનું મનદુખ ચાલતું જ હતું. જે છેવટે ગઈકાલે સુખલાલ પાટીલે પોતાના મિત્રો સાથે ભેગા મળી પૂર્વ આયોજિત કાવતરું ઘડ્યું અને ગણેશને પોતાના વિસ્તારમાં બોલાવ્યો હતો. ગણેશ મૂળ ખટોદરામાં રહે છે, પરંતુ એને જેમ તેમ પ્રકારે અહીંયા બોલાવ્યો હતો અને પછી એને ચપ્પુના ઘા મારી અને એની હત્યા નિપજાવી હતી. આ જે ઘટનામાં જે ચપ્પુ વપરાયું છે એને હજી રિકવર કરવાનું બાકી છે. પોલીસ એના માટે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગશે આરોપીઓની અને જે પણ કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે. આ ઘટનામાં જે મરણ જનાર છે ગણેશ વાઘ, એના વિરુદ્ધ અગાઉ બહુ બધા ગુના દાખલ છે, જેમાં મર્ડર, લૂંટ, સ્નેચિંગ વગેરે થઈ અને જુદી જુદી કેસો ગણાવી અને વીસ કે બાવીસ જેટલા ગુનાઓ છે. એ અમે તમામ ગુનાઓ અત્યારે ચેક કરી રહ્યા છીએ કે એનું અત્યારે શું સ્ટેટસ છે. આ ઉપરાંત જે આરોપીઓ છે આ કેસમાં, એ કેસમાં જે મુખ્ય આરોપી સુખલાલ પાટીલ, એના પાસ ઉપર અગાઉ જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો પણ નોંધાયેલો છે. અત્યાર સુધી આટલી વિગત પોલીસને મળી છે. હજી પોલીસ તમામ બાબતો ચકાસી રહી છે કે આરોપીઓ અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં, અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ જાતની સંડોવણી છે કે નહીં, એ પણ અમે તપાસી.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.